નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું ખાસ મસાલા સાથે એકદમ સ્વાદિષ્ટ kathiyawadi bharela marcha. જો તમે આ રીતે મરચાં બનાવશો તો શાકની પણ જરૂર પડશે નહીં. તો વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. ટેસ્ટી ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીંયા 6 મોટી સાઇઝના મરચાં લીધા છે. જ્યારે પણ તમે ભરેલા મરચાં બનાવો ત્યારે મરચાં આ રીતે થોડી મોટી સાઇઝના અને થોડા જાડા લેવાના છે, જેથી તેમાં સ્ટફિંગને સહેલાઈથી ભરી શકાય. હવે છરીની મદદથી મરચાંના વચ્ચેના ભાગમાં આ રીતે કટ લગાવી દઈએ. ત્યારબાદ મરચાંમાંથી આ રીતે બીજનો ભાગ હટાવી દઈએ. તો આ રીતે આપણે બધા જ મરચાં તૈયાર કરી લેવાના. હવે આપણે મરચાંમાં ભરવા માટે ટેસ્ટી મસાલો બનાવી લઈએ. એના માટે એક પેનમાં લઈએ અડધો કપ બેસન. હવે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખી બેસન ગોલ્ડન થાય ત્યાં સુધી શેકી લઈએ. તો સતત એને આ રીતે ચલાવતા રહીશું, જેથી બેસન બધી બાજુએથી સારી રીતે શેકાય. તો તમે જોઈ શકો છો કલર આવો ગોલ્ડન થઈ ગયો છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે તેમાં બીજા બધા મસાલા એડ કરીશું. 1 ટીસ્પૂન અજમો. અજમોને આ રીતે ક્રશ કરી ઉમેરવું, જેથી તેનું ફ્લેવર એક્ટિવેટ થઈ જાય. સાથે 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1/4 ટીસ્પૂન હળદર, 1/4 ટીસ્પૂન હિંગ, 2 ટેબલસ્પૂન તેલ, 2 ટીસ્પૂન જેટલી કોથમીર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી બધી જ સામગ્રીઓને મિક્સ કરી દઈએ. તેલનું પ્રમાણ તમે જરૂરત પ્રમાણે એડ કરી શકો છો. હવે લાસ્ટમાં 1 ટીસ્પૂન જેટલા સફેદ તલ એડ કરી દઈએ. સાથે 3 ટીસ્પૂન જેટલા શેકેલા કાચા દાણા એડ કરીશું અને હવે એકવાર મિક્સ કરી દઈશું. સફેદ તલ અને દાણા એડ કરવાથી મરચાં ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો એકદમ સરસ મિશ્રણ બનીને તૈયાર છે. આવું મિશ્રણ તમારે રેડી કરી લેવાનું. હવે કટ કરેલા મરચાંમાં મસાલો ભરી દઈશું. મરચાંને આપણે આખા નથી ભરવાના, થોડા અધૂરા જ ભરવાના છે. જો વધારે મરચાંને ભરીશું તો તળતા સમયે મસાલો બધો બહાર આવી જશે, એટલે એને આ રીતે થોડા અધૂરા જ ભરીશું. હવે આપણે મરચાંને તળી લઈએ. એના માટે એક પેનમાં લઈએ 2 ટેબલસ્પૂન જેટલું તેલ. હવે તેલ ગરમ થાય એટલે આ રીતે મરચાંને મૂકી દઈએ. તો મરચાંને તેલમાં રહે એ રીતે ગોઠવવાના.
હવે એને ઢાંકી તળી લઈએ. આ સમયે તમારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. તો મરચાંને બધી સાઈડથી ફેરવી ફેરવી એને આપણે તળીશું. તો આ મરચાંને શેકાતા 3 મિનિટ જેવી લાગશે. તો તમે જોઈ શકો છો, મરચાં બધી સાઈડથી સારી રીતે શેકાઈ ગયા છે, સાથે એની જે સ્કીન છે એ પણ સોફ્ટ થઈ ગઈ છે. તો તમારે આ ખાસ ધ્યાન રાખવાનું. હવે બચેલો જે મસાલો છે એને આ રીતે ઉપરથી છાંટી દઈશું અને એકવાર મિક્સ કરી દઈશું, જેથી મરચાંની ઉપર સારું એવું કોટિંગ આવી જશે અને મરચાં ખાવામાં ખૂબ જ સરસ લાગશે. તો ખાવાનો સ્વાદ બમણો કરી દે એવા એકદમ ટેસ્ટી ભરેલા મરચાં બનીને તૈયાર છે. ખૂબ જ ટેસ્ટી મરચાં બન્યા છે. તો તમને આ ભરેલા મરચાંની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.